એટલે આ જીગુબા, આ ઠંડી બહુ પડે બે ત્રણ દાડાથી.
ઓલે હારી બે દાડે ઠંડી તો પડે હો.
હેલો, હા ગલબા બોલો. હા ભાઈ વિષ્ણુ, તમ કેવું છે ભાઈ?
હા ગલુબા, મજા
મજા મજા મજા મજા.
મજા? હા ભાઈ, હા હા કાપો.
કોણ હતું લે?
એટલે આ ભાઈ એક સર, એક દુશ્મન મારો. બોલો.
એટલે ગલુબા, બે દાડાથી ઠંડી પડે.
ના ઠંડી પડે, લેડો તાણ એક જગ્યા જોઈએ મીએ.
હેની?
અરે મરતો નહીં યાર, લેડો બતાવું.
હા તો હેડો તા ગલુબા લઈ જાઓ તો.
લે હેડો કે તને આજ તો ગરમ કરીએ.
ગલાબા, બે ત્રણ દાડાથી ઠંડી પડે તો તમે જગ્યા જોઈએ કો.
અરે તમે હેડો યાર, બતાવો હું તમને જગ્યા.
પછી બાજુ છે એમ તો કો.
અરે યાર તમે શાંતિ રાખો, હું તમને બધું બતાવું.
તો આજની ઠંડી તો બહુ
આમ સી તો બરોબર કે
અરે લકડો તો ખાસો પડ્યો યાર.
2 કલાક નીકળી જવા જોઈએ.
જગ્યા જોઈએ તો પણ અમને તો બતાવો બળતો માતાની.
બતાવો ભાઈ, શાંતિ રાખ. આ આપણે કોનજી વાત છે, કોઈને કહેતા ના પાવો.
અમે તો કોઈને ના કહીએ.
હો પાછા
આમાં ઠંડી થતી હોય તો પણ કોઈને શું કરવા કહીએ?
આ ઠંડીની યાર ભાઈ રોજ ના કરતા પાછું.
તો આ ઘણા બધા તમે બળતો હતો તો ચી સાઈડ
એ પેલી સાઈડ જો તમે હેડો તો ખરામાં હતી.
ઓવર કોકના ચોરી ના કરાવડાવતા હતા કે મોં ઢીલા કરી નાખે.
અરે ગલા મારા નો તોડી કોઈ પેદા થયો તમને ખબર નથી?
લે ગલુભા, તમે લઈને હેડ્યા તો હો, પણ તળિયો ના તો તો સારું છે.
હા બોલો ભાઈ. એટલે આ તળિયા ગલુબા હતી, તમે એ બધી હું કા ચિંતા કરો? આગેવાન બોલી હે તાણ
એમ શી બાજુ જવાનું?
શાંતિ રાખો, બધું બતાવું તમને.
ગલુબા કોટામને નોખો પાવ.
અરે કોટાએ ખાવા પડી તો તા તો તને ટાડ ઉડાડી હોય.
લે હેડો
રાગા રાગા હો, પછી કે કોટાને ફેંચવા ગઈ.
એટલે આ જીગુબા સંભાળીને જો કોટા હોય તો હજી. આ ગલુબા લઈ તો જોઈ.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ગલુભા, કોટા પડે હી લે. પેલા બોલે આવી
આ કોટા બધા ગલુબા ઉઠાઈ નાખશે.
હા
ગલુબા પહેરીને જો કોટા
આ ગલાબાને હું પે આ કોટો ગલોબા કોટા પી જાય.
હાથ દાડા સુધી ઉભા નહીં થો.
અરે હાથ દાડા હું એક દાડા કોટા ઉલડી જાય. જો થઈ ગયું કે?
લે ગલુભા તો રસ્તો કરી નાખ્યો.
ગલુબા કૂટ પર ચડી જાય
અરે ગલો બા તમ ના ચડી શકી તું જો.
એટલે ચડી જાય ચડી જાય.
તો અમાર તો
અલ્યા ની મેળ આવે લે ભાઈ, તમે જો આ તો ગલાબા તો હોય કોમ નહીં. જો ગલોબા ગલોબા.
એટલે આ ગલબા, એટલે આવો ચડાવ દો ચડાવ દો તમારો.
હા
ભાઈ જીગુભાઈ જગ્યા તો ગલાભાઈ જોઈએ.
લા ગલોભાઈ જોઈએ ખરી, પણ ગલોબા ચડી નહીં શકતા, એનું ચડશે હું
એટલે વથી અંદર જ જવાનું છે.
ગલાબા તો હું ચઢાવું.
ચડાવજો તારે, રાગે રાગે ચડી જઈએ. અરે સાહેબ,
ના ગલાબા તો શરીર કેટલું ભારે.
એટલે હાથ તો
અરે ભરે
એટલે ગલુભા હાથ આલો લે.
ના ગલુબા ચડી જો.
ચડી ગયો. અરે ગલોબા, હા આ તો
બરાબર આવો બરાબર.
હા તો પૂરો ભાઈ એટલા પટી ગયો.
ગલુભા તો લખો તો લેવાનો.
હા શાંતિ રાખો, હું જઉં તો હું.
હા તો તું ઉતરો હડે, હું ઉભો
હા હા
જોજો લે.
અલ્યા ઉકેળામાં હેડવું પડે છે આ ઠંડીનું ઠંડીનું.
ગલુભા પડો ને.
હા અલે, આ તો ઘણું મોટું. અરે.
લે હેડો જલ્દી જલ્દી ગલુભા, લાવો લાવો લાવો.
આ કુવા ખલ્યા નકરું.
એટલે કોક જાગી ના જાય તો સારું છે.
લ્યો.
અરે આ જીગુભા, તમે ઉતરો.
અલ્યા, ઉભા રહો, ઉભા રહો. એટીએમ કાર્ડ કેટલું પડી કહું. અલ્યા, આ તો સિગ્નેચર ખાધી હે.
અરે આ ગલુભા, જીગુભા હોય, હું ગલુભાને ઉતારું.
પેલા તમે ઉતરો, ગલુબા તો ઉતરી.
ગલુભા ઉતરો લે જલ્દી.
ના, હા, ખોલી આ ગલુબાને તો પોળું શરીર એકલો રાખ રાખ ઉતરશે.
લે હેડો.
હા, ચલો.
અરે આ જીગુભા, ગલુભાઈ બળતો તો હાલે પણ લીલો તો નહીં કે?
અરે
હાલ્યા લકડો તો મસ્ત હી પરજાસી જબડો. ગલુભા 2 કલાક તો એટલી નીકળી જાય હો.
અરે, બે હું ત્યાં નીકળતી.
જબડો લાકડો હી.
આખો ભારો ઉપાડીને લઈને આવ્યો હું તો. ભારો કે ભારી?
અરે આ જીગા, ગલુભા બળતો લાવે છે, આપણે હવે તાપણી કરીએ તાર.
હેડો 2 કલાક બે હે તાન.
ચલો ચલો.
હેડો
હા ચલો.
એટલે લાવો, તમે થાક લાગ્યો તો હું ઉપાડી દઉં.
ગલુભા તો મેં પાડી ગયા.
અરે, મેળ એકલો ખતરનાક ભાઈ.
આ તો 2 કલાક નીકળી જાય. કેવું છોકરા બેઠા તો લે.
એ છોકરો
હા, ગલબા ચોઈ બાળી તો લાયા.
ઘેર બેર કઈ તો આવ્યો કે
હોવે, કઈ ના જાય.
ગલુબા બાણ તો હારા લાયા હો ગલુબા.
કઈ ના? બસ તના તન હડો તમ બાણ લાય.
ઓ ભા,
ચલો, થોડો તાપણી વાપણી કરી દો.
સળગાવો તાર.
તો લાયા ગલુબા.
તો ભાઈ, ખોનજી જગ્યા છે, તમને ન કહેવાય.
તમે એવી કે એવી તો કેવી ખોંજી રાખી હે.
એ ન કહેવાય તમને.
ગલુબા તો કાશી ઉંમર થઈ હે, બધી ખબર હોય.
આ ગલુભાઈ જોયો તો અમે કીધું કે હેડો લે છોકરો અંગાત ગયા તો.
બધી જગ્યાએ નતા લઈ ગયા કે? ત્યાં મન ના કો મેં આવત.
હા એટલે પણ અમે ગયા તમે છોકરો નતા.
નતા એમ તો કઈ ગયા તા તમે.
અમે તો ગયા વહેલા અડધો કલાક.
હા, તારી ગઈ કેવી થઈ
હા, ગલુબા.
તાપ પડ્યો લે હો ગલુભા, તાપ પડ્યો લે.
ભાઈ તાપણી? અલા ભાઈ, અડા અડા. એ છોકરા, તું રાખ રાખ બોલ.
ગલુબા હાળી કરાઈને આયા.
હા.
ગલુબા બોલીએ કે હા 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 હા.
લ્યા ગલુબા, આ બળતો તો જોયા જેવો લાગી હો.
અલ્યા ભાઈ જોઈ લાયો હોય તે તાપવાનું કર કે નકર થાપડા હોય.
એટલે ભાઈ, તાપવાનું કર ઠંડી ઉડાડવાનું કર ઠંડી.
એટલે વાત સાચી એટલે પણ આ બળતો ઘરા બળતો હો.
આ હા
ભેણે કેવી હળગે ઠંડી?
જે હોય બસ ઠીક છે, તાપવાનું કર તું.
ઓ ગલુભા,
હા હા હા, બળી ગયો, બળી ગયો લ્યા, બળી ગયો.
આ બળતો તો
ભેણે તાપણી કેવી
હા
ઘરા છે.
હળગે?
હા, હા, ભુણાજી, ચાલો.
ગલુભા વગર બે ગયો.
હા ભાઈ,
આ શનિ રવિ હતો એટલો ઓટો માર્યો.
બરોબર બરોબર.
બળા આવતું રહેવાનું લે, મોમા ઘેર આવતા જતા રહેવાનું તારે.
હારું હારું.
ભૂરા,
એ ભૂરો મત કે, તારો ભા થાય, ખબર નહીં પડતી.
અલ્યા ને એનું છોકરો હિલ વધારે પડતું બોલે, એક લાભ મહલામાં લોબુ થઈ જાય રૂ.
તો ખબર પડે.
છોકરું બા અત્યારે ગલતી થઈ જાય.
ભલે ભુરોજી કે ભુરોજી નોમ છે ઈવાનું.
અરે ભૂરો કીધું એક જ છે કે બધું?
ના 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 ના.
યાર બાપાનો ઉંમર નહીં પૂરો પા,
હા, એ વાત સાચી કીધી હો.
એ તો નેના આજકાલના.
આ તમે મોટા હો, તારા આ ભાથી મોટા હોય એમ કેજો.
વાત સાચી ભા, પણ એ તો નેના કે.
ગલાબા, તો સોલોડા દાદા.
હા,
તો લોણા નતા ચોય.
અરે આ તો જીવતો જાગતો વાઘ છે, મને કોઈ થાય એમ નહીં. આ તો મોટું ગમે તેવું હોય તો કૂદીને જતો રહે હો. ખાલી થોડો સોલોણું.
એટલે ગલુભા, તમે કહો થોડું સોલાણ ચોકો સોલાણા.
હા. અરે આ ઢેકણો છે, થોડી લીટી પડી, બીજું કોઈ થયું નહીં.
ભુરાજી, તાપની પટી જી છે, હેડો તને હવે નેકળવાનું કરીએ.
હા, બોલો જીજાજી. લડો તા.
લે હડો તાણ.
હેડો નેકળી જઈએ હો ના ઘેર.
ગલાબા, હેડો ઘેર તાણ હવે.
લો હેડો.
ઓ મમ્મા ઘેર આ કોઈ ખાવાનું, હેડો હવે.